Rajkot મહાનગરપાલિકા ફૂડ વિભાગ દ્વારા સર્વેલન્સ ચેકિંગ દરમિયાન ગ્રાઉન્ડ ફ્લોર, શોપ નંબર સાત, rajkot બસ પોર્ટ, ઢેબર રોડ, rajkot મુકામે આવેલ બોલે તો વડાપાઉંની તપાસ કરતા પેઢીના સ્થળ પર સંગ્રહ કરેલ પીઝા, પાસ્તા સોસ તથા ચીલી ગાર્લિક સોસનો પાંચ કિલોગ્રામ જથ્થો મળી આવતા સ્થળ પર નાશ કરવામાં આવેલ, તેમજ પેઢીને એફઆઈએફઓ મુજબ યોગ્ય સ્ટોરેજ કરવા તથા લાયસન્સ મેળવવા બાબતે નોટિસ આપવામાં આવી. સર્વેલન્સ ચેકિંગ દરમિયાન સદગુરુ તીર્થધામ, ગ્રાઉન્ડ ફ્લોર, શોપ નંબર પચાસ, રૈયા રોડ, rajkot મુકામે આવેલ મુંબઈ ઝાયકાની તપાસ કરતા પેઢીના સ્થળ પર સંગ્રહ કરેલ નોનવેજ પ્રિપેર્ડ food, chicken lollipop, biryani વગેરે મળી કુલ છ કિલોગ્રામ જથ્થો વાસી અખાદ્ય જણાતા સદર જથ્થો સ્થળ પર નાશ કરવામાં આવ્યો છે. તેમજ પેઢીને હાઇજેનિક કન્ડિશન જાળવવા, યોગ્ય સ્ટોરેજ કરવા તેમજ લાયસન્સ મેળવવા બાબતે નોટિસ આપવામાં આવી. ફૂડ વિભાગની ટીમ દ્વારા તથા એફએસડબલ્યુ વેન સાથે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડ, હોકર્સ ઝોન તથા ગોપાલ ચોકથી સાધુ વાસવાણી રોડ વિસ્તારમાં આવેલ ખાદ્ય ચીજોનું વેચાણ કરતા કુલ ઓગણચાલીસ ધંધાર્થીઓની ચકાસણી હાથ ધરવામાં આવી, જેમાં અઢાર ધંધાર્થીઓને લાયસન્સ બાબતે સૂચના આપવામાં આવી, તેમજ ખાદ્ય ચીજોના કુલ ત્રીસ નમૂનાઓની સ્થળ પર ચકાસણી કરવામાં આવી. અહેવાલ દીપક રાઠોડ.